એક શેઠજી હતા અને એ શેઠજી હતા ને કોઈ દિવસ આવા મંત્રો, પૂજા પાઠ એ બધા એમ કંઈ માને નહીં. એટલે એ જે એમના ધર્મપત્ની બહુ માને અને બહુ પૂજા પાઠમાં હોશિયાર. એટલે એક દિવસ આવી bhagwat katha થતી હતી ત્યાં પોતાના પતિને લઈ ગયા. katha શ્રવણ થઈ ગઈ, પછી ઉતારે જે છે એ મળવા માટે આવ્યા અને ઉતારે મળવા માટે આવ્યા એટલે શેઠજી દાન દક્ષિણા બહુ કરતા. એટલે બેન katha સાંભળવા જાય એટલે બોલી દે પાંચ પછી. શેઠજી કંઈ વિરોધ ના ઉઠાવે, ભગવાને ઘણું આપ્યું છે, ભલે ને થોડું દાન કરે. એટલે ત્યાં તો દાન જે દાનવીર હોય એનું તો નામ થાય. સદકાર્યોમાં જ્યાં સેવા થતી હોય એને હાથ લંબાયો હોય તો એનું નામ થાય. એટલે તરત જ શેઠજી ને મહાત્માએ પૂછ્યું જે katha વક્તા હતા એમને કે ભાઈ જીવનમાં તમે કંઈ નિયમ લીધો છે? એટલે કે ના, મેં તો કોઈ નિયમ નથી લીધો. એટલે કે કોઈ પણ કોઈ સવારે ઉઠીને કોઈ પૂજા પાઠ કરતા હોય, કંઈ ભક્તિ કરતા હોય, કોઈ સ્તોત્ર કરતા હોય, કોઈ પણ દેવીનો દેવતાનો, એવું આપણે તો અહીંયા બધા ભૂદેવો છે, કંઈકનો કંઈક નિયમ હોય જ બધાને. કોઈ પણ દેવી દેવતાઓના આપણા સંસ્કાર જ એ છે કે નિયમ વગરના આપણે હોઈએ જ નહીં. એટલે બધાને કંઈકનો કંઈક નિયમ હોય, પણ આ શેઠજીને કંઈ નિયમ નહીં. એટલે શેઠજીએ સાચું કહી દીધું કે મહારાજ મહારાજ મારે કોઈ નિયમ નથી, તો ગમે તે આજે એક નિયમ લઈને જાઓ અહીંયાથી. એ શેઠજીએ વિચાર કર્યો કે ભૂખ્યો તો હું રહી શકતો નથી, માળા કરવા બેસું તો ગરાક જતું રહે, માળા કરવા બેઠો ને સામે કોઈ ગરાક આવ્યો તો તો માળા મૂકીને બેસવું પડે. કે શું નિયમ લઉં? બહુ વિચાર કર્યો. પછી એને વિચાર આવ્યો કે હું રોજ જમવા બેસું છું ને સામે ગધેડા હોય છે, એટલે ગધેડાને જોઈને જમીશ, આવો નિયમ લઉં. તે એને ગુરુજીને કીધું કે ગુરુજી મને એક નિયમ એવો લઉં, પણ એ થોડો અજુગતો છે કે હું તમને કહું કે ના કહું? ગુરુજી કે કહી દે, તારો ઉદ્ધાર થઈ જશે, તું નિયમ લે એટલે તારું કલ્યાણ થઈ જશે. તો કે હું એવો નિયમ લઉં કે સામે હું જે મારી દુકાન છે અને વચ્ચે રોડ છે અને સામે એક ભાઈ માટીનું કામ કરે છે અને એના ત્યાં બધા ગધેડા રોજ બાંધેલા હોય છે. એટલે હું નિયમ એવો લઉં કે હું જ્યારે જમવા બેસું ને ત્યારે બધા ગધેડાને જોતો હોઉં છું ને જમતો હોઉં છું. તો કે એવો નિયમ લઉં કે ગધેડાને જોઈને જમીશ. તો ગુરુજી કે એવો નિયમ લે તો એવો નિયમ લે, પણ નિયમ તો લે કે ગધેડા જોઈને જમજે, પણ કે એક વાતનું વચન આપ. આજે ગુરુ પાસે તું નિયમ લે છે અને ગુરુ પાસે નિયમ લે છે, તને તારી દેશે, તારો ઉદ્ધાર કરી દેશે, એમાં કોઈ સંશય નથી. પણ એ નિયમનો તું પાક્કો રહીશ. ગધેડાને ના જોવે તો તું જમીશ નહીં, પાક્કો નિયમ લે. તે પાક્કો નિયમ લઈ લીધો કે હું કોઈ પણ થાય પણ ગધેડાને જોયા વગર હું જમીશ નહીં. એટલે તરત જ બધા એ તો ગયા ને પછી પોતાની પેઢી ઉપર વેપાર કરવા લાગ્યા. અને મુનિમજીને કહી દીધેલું કે મુનિમજી, હમણાં નિયમ તાજો તાજો છે એટલે રોજ મને યાદ કરાવજો, જમવાનું ટિફિન ખોલે એટલે યાદ કરાવજો કે શેઠજી ગધેડા જોયા, એટલે નિયમ યાદ કરાવજો. કે શેઠજી એટલે મુનિમજી કે સારું. એટલે રોજ ગધેડાને જોવે ને પછી જમે, ગધેડાને જોવે ને જમે, એમ કરતાં કરતાં મહિનો ગયો, બે મહિના થયા, છ મહિના, બાર મહિના, વરસ, બે વરસ વીતી ગયા. અને એક દિવસ શેઠજીને ટિફિન ખોલું ને સામે ગધેડા નહીં. શેઠજી વિચારમાં પડ્યા કે ઓહો, આ મારે જમવું છે ને ગધેડા તો દેખાતા નથી. કે પંદર વીસ મિનિટ રાહ જોઉં. પંદર વીસ મિનિટ રાહ જોઈ પણ ગધેડા દેખાય નહીં. શેઠજીને બરાબરની ભૂખ લાગી, કારણ કે રોજ ટિફિન જમવાનો ટાઈમ એટલે ભૂખ તો એવી લાગી, રહેવાયું નહીં. તો સામે જઈને પૂછી આવ્યા કે ભાઈ આજ ગધેડા કેમ દેખાતા નથી? તે પેલા બેન કે તમારા ભાઈને માટીનો ઓર્ડર બહુ મોટો મળ્યો છે, એટલે હમણાં તો ગધેડા અહીંયા દેખાશે નહીં, કે એ તો ડાયરેક્ટ નદી કિનારે હોય છે ને ત્યાંથી માટી લઈ અને જ્યાં ઓર્ડર મળ્યો છે ત્યાં નાખવા જવાની હોય છે, તો હાજે દેખાશે. કે શેઠજી કે આ તો દવા થઈ જઈ. તો કે ક્યાં આગળ નદીનો કિનારો છે ને ક્યાં છે? તો કે અહીંયાથી બે ત્રણ કિલોમીટર જેવો દૂર છે, એટલે ત્યાં જવું પડે. શેઠજી તો પરસેવે રેબ જેવ થતા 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 ગધેડા જોવા માટે ગયા ભાઈ હો, કારણ કે નિયમ આપ્યો તો ગુરુજી પાસે. તે ત્રણ કિલોમીટર જિંદગીમાં ચાલ્યા નહીં, એ ચાલવું પડ્યું. ગરમી એવી, તે ગરમીના આમ પરસેવે રેબ જેબ થઈ ગયેલા અને છેક નદી કિનારે પહોંચ્યા. આ બાજુ નદી કિનારામાં જે માટી જે જગ્યાએથી લેતા હતા જે ભાઈ, હવે એને ખોદવું અને ત્યાં ખોદ્યું ને ત્યાં ત્રણ ચરુ નીકળ્યા.
એટલે આ બાજુ એ ત્રણ ચરુ નીકળ્યા ને એટલે આમ આમ જોતો તો મને કોઈ જોઈ તો નથી જયું ને, એટલે મને કોઈ જોતો તો નથી ને એવો વિચાર કરતો હતો. અને આ બાજુ શેઠજીને ત્યાં આવવું, જેવા ગધેડાને જોયા એટલે શેઠજી બોલ્યા, જોઈ લીધા, જોઈ લીધા, જોઈ લીધા. એટલે જ્યાં જોઈ લીધા જોઈ લીધા શબ્દ સાંભળ્યો એટલે પેલા ભાઈ તરત શેઠજી પાસે આવ્યા, જો શેઠજી તમે મારી દુકાનની સામો રહ્યો, તમને ઓળખું છું, ત્રણ ચરુ નીકળ્યા છે, પણ તમે કોઈને કહેતા નહીં, જે મળે એ અડધું તમારું ને અડધું મારું. શેઠજી તો વિચારમાં પડી ગયા કે ઓહો, આ તો ફાયદો થઈ ગયો, કે રોજ વેપાર કરું છું એનાથી મોટો ફાયદો થઈ ગયો. પેલા ભાઈએ કીધું કે આ બધા જે છે ને એને હું પેલું એમનું ઉપવસ્ત્ર હતું, એટલે કે આ ઉપવસ્ત્ર કાઢો, એમાં બધું ચરુ જે છે એ મૂકી દઉં છું, ગાંસડી વારી અને આ ગધેડા ઉપર મૂકીને લઈ જઈએ અને તમારે દુકાનમાં મૂકી દઈએ અને રાત્રે આપણે ભાગ પાડીશું. રાત થઈ, ભાઈ આવ્યો, બધા ચરુ ખોલ્યા અને ચરુ ખોલ્યા અને જોયું તો એમાં તો આહા, એક એક ઘડુલિયો હતો એમાં તો બધી સોના મોરો, એક આખો ચાંદીનો ઘડુલિયો અને એકની અંદર તો હીવા હીરા ઝવેરાત, અને ભાગ પાડ્યા ને તો શેઠજીના ભાગની અંદર તો અઢળક ધન આવ્યું. શેઠજી લઈ અને ઘેર આવ્યા અને ઘેર આવી અને પોતાની ધર્મપત્ની છે ને એને બરાબરના વાલ કર્યા ભાઈ, કે ખરેખર તું મારી ગુરુ સમાન છે કે તે ગુરુજી બતાવ્યા અને મારું કલ્યાણ થયું, હવે બીજું કંઈ વિચારવું નથી, આ ગુરુજી રહેશે કે આ કાલ સવારે આપણે એમના ત્યાં જવું છે. પણ કે સે શું મને કહો, કે અહીંયા નહીં, હું ગુરુજી પાસે જ કહીશ. બંને પતિ પત્ની જ્યાં ગુરુ રહેતા હતા ત્યાં ગયા. પોતાની ધર્મપત્નીને કીધું નથી કે આટલું બધું ધન, કે એમને એમ થયું કે જો આને કહીશ તો આને કંઈક થોડી લાલચ આવી ગઈ તો તો પોતાની ધર્મપત્નીને કીધું નહીં. ગુરુજી પાસે પહોંચ્યા, ગુરુજી પાસે જઈને વંદન કર્યા, બેઠા થોડી વાર અને પછી કહ્યું કે ગુરુજી, કે હું તમને કંઈક બતાવવા આવ્યો છું ને કંઈક કહેવા આવ્યો છું. ગુરુજી કે બોલ ભાઈ, શું કહેવું છે તારે? એટલે તરત જ પેલું પોટલું ખોલી અને સીધા ગુરુજીના ચરણ હતા, એ ચરણની અંદર સોના મોહરો, ચાંદીના સિક્કા અને હીરા ઝવેરાત બધું ગુરુના ચરણમાં અર્પણ કરી દીધું અને કહ્યું કે હે ગુરુજી, તમે માત્ર ગધેડા જોવાનો મને નિયમ આપ્યો અને એનાથી જો મને ધન સંપત્તિ વૈભવ આટલું પ્રાપ્ત થઈ જતું હોય તો જો હું તમારા જ્ઞાનના અને તમારા શરણે જઉં તો મારું કેટલું કલ્યાણ થઈ જાય. માટે આ ધન સંપત્તિ વૈભવ મારે કંઈ જોઈતું નથી, મને જ્ઞાન પ્રદાન કરો, મારું કલ્યાણ કરો.
ગુરુજીએ કહ્યું કે જો ભાઈ, અમે ધન સંપત્તિ વૈભવ આ બધાના મોહ માયાવાળા ના હોઈએ, પણ તું આને ભગવાને તને આપ્યું છે, તારો નિયમ સાર્થક થયો છે, તો એક સારો મંત્ર લઈ લે, તારા જીવનો ઉદ્ધાર કરી દેશે. અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્ર આપ્યો અને શેઠનું કલ્યાણ થઈ ગયું.